નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. મોડાસાના મુખ્ય બજારમાં આવેલી 89 દુકાનોનું ઉદ્ઘાટન કરાયું. 38 વર્ષ બાદ કેબિન ધારકોને મળી પાકી દુકાનો. મુખ્ય બજારમાં શુભ અને લાભ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યા છે. જમીન સંપાદન કરાયા બાદ નવીન દુકાનોનું કરાયું બાંધકામ. રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, ભાજપના હોદ્દેદારો સહિત નહેરુ માર્ગ એસોસિએશનના હોદ્દેદારો અને દુકાન માલિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કેબિન ધારકોને પાકી દુકાનો મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અગાઉ કેબિન ધારકોએ જાતે જ પોતાના કેબિન દૂર કર્યા હતા. મુખ્ય બજારના માર્ગ પરથી કેબિનો દૂર થતા માર્ગ પહોળો બનશે, જેથી ટ્રાફિકથી પણ રાહત મળશે. મોડાસાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ઘણા વર્ષોથી આ માગણી પેન્ડિંગ હતી, આજે દુકાનદારોને પોતાની દુકાન મળી હતી.
આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. સૌને મહાશિવરાત્રિની શુભેચ્છા પાઠવું છું. આજે મોડાસા શહેરની અંદર દુકાનોનો જે પ્રશ્ન હતો એ છેલ્લા 38 વર્ષથી જેની અંદર સતત કાર્યવાહી અહીંના આગેવાનો અને દુકાનદારોના તરફથી ચાલી રહી હતી, પરંતુ 38 વર્ષ પછી આજે એ પ્રશ્ન સોલ્વ થયો અને એ 89 દુકાનોનું આજે મારા હસ્તે લોકાર્પણ થયું, ઉદ્ઘાટન થયું. આજના કાર્યક્રમમાં અમારા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, અમારા સંગઠનના શહેરના પ્રમુખ ભાઈ શ્રી કડિયાભાઈ અને બધા નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, ઘણા બધા આગેવાનોની હાજરીમાં આ દુકાનોનું લોકાર્પણ થયું છે અને મારા તરફથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, કાલે સરકાર તરફથી બી પ્રતિક્રિયા આવી છે કે કાયદો તમામ માટે સરખો છે, તો આપના જે પોસ્ટરને માર માર્યો છે, આપના તરફથી કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવશે?
ફરિયાદ દાખલ થઈ ગઈ છે.
તમારા તરફથી?
હા.